તું દાખવા રક્ષા કર તેથ દેવી, મનોરથ મોહરા પૂરણ કર માવડી. સદેવા મયા સતુ ઘણી સેવી, થાન દેશણોક મેં થાપણો થારો, મહારો વસીલો તું જ માતા. ભીડકટ સેવકાં હવે તું ભુજાળી વિશાળી જાણતી સર્વ બાતા. દણકતો કેહરી ચડે ને ડાઢાળી, ચાર દસું સહાયતા કરે ચંડી. ભળળે કુંડળા કાન મેં ભવાની, ઝળળે હાર રો તેજ ધંડી. લોવડી શીશ રે ઉપરા રખીજે, અન હાથ મેં ડમરું ગાવ હાલી. દણકે વીછિયા પાँव में ઝોંઝરા, અન વડાળી પાતુઓ માત વાલી. ત્રિશૂળા હાથમાં ખડગ તું તોલતી, મોલતી હુંકારા હોય બેલી. કંચુઓ હીરામણ જડે ને કસીલો, વસીલો મુરધરા ગાવ વેલી. ધમરોળ ધૂપલા જગાડે ધજાળી, માયાળી ભેળીઓ ઓટ માથે. વજાડે વાજણા રણતુર વજાડે, અન સજાડે જોગણી સરબ સાથે. એ તારજે નાવાડિયું જસુમા, તું મારી ઝાલજે બાવડિયું. જોરાળી તું રાખજે લાદડિયું. ધૂપ ગુગળના ધમકે માડીને ઉતરે આરતીયું. એ ચારણ ચરદા ગાય રૂપાળ્યું, એ તો સત સેવા તળિયું. તમે છો માં જાગતી જોગાણિયું. એ ધારજે બાવાડિયું, માડી મારી તારજે નાવડિયું. જોરાળી તું રાખજે લાજડિયું. બોલીએ શ્રી નવલાખ
લોડિયાળીની જય.
જય.